ટેરર કેમ્પ તૈયાર કરવામાં આવ્યા હતા એમાંથી મુખ્ય ચાર કેમ્પને નાબૂદ કરવામાં આવ્યા છે પાકિસ્તાનની મુખ્ય ભૂમિમાં હતા પહેલગામ આતંકી હુમલાનો બદલો નથી બાલાકોટ ઉરી મુંબઈ તાજ હોટલ તમામ અટેકનો બદલો લેવામાં આવ્યો છે મોક ડ્રીલનું એલાન કરવામાં આવ્યું હતું પરંતુ ભારત દ્વારા સમયની સાથે જવાબ આપવામાં આવ્યો છે ઓપરેશન સિંદૂર આ તો હજી શરૂઆત છે પિક્ચર અભી બાકી હૈ કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હું કેપ્ટન મીરા સિદ્ધાર્થ દવે એક આર્મી ઓફિસર તરીકે હંમેશા ગર્વ કરું છું આપણી ભારતીય સેના પર આજે હું સાંભળું છું ઓપરેશન સિંદુર ઓપરેશન એનો જવાબ છે જે બાવીસ એપ્રિલ બે ના રોજ જે જિહાદી હુમલો પાકિસ્તાને કર્યો તો પહેલગામમાં આપણા હિન્દુઓને ધર્મ પૂછીને આજે એનો જવાબ એ જ આપી રહ્યું છે કે જ્યારે આપણે એમને ચૂની ચૂની ને પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ કાશ્મીર હોય યા પાકિસ્તાનના પોતાના લેન્ડમાં જે ટેરર કેમ્પ ત્યાં છે એને

આપણા ફોર્મર આર્મી ચીફ જનરલ નરામને સરે એમને ટ્વીટ કરીને લખ્યું છે કે પિક્ચર અભી બાકી છે અને સાથે સાથે જ્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ હમણાં જ જ્યારે આપણા ભારતને સંબોધ્યું અને સાથે સાથે ગ્લોબલ પ્લેટફોર્મને પણ સંબોધ્યું ત્યારે એમને એક વાક્ય કીધું છે લે લેટ અસ ક્રિએટ અ ન્યુ ચેપ્ટર ચેપ્ટર ઇન ધ હિસ્ટરી આ બે વસ્તુ ખૂબ મોટી વાત કહી જાય છે કે ઓપરેશન સિંધુર કેવલ આરંભ હૈ અભી આગે ઓર પાકિસ્તાન કા ક્યા હર્ષ હોતા હે બહુ જલ્દ હમ દેખેગે